નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં ઉજવનાર ગણેશ મહોત્સવની વિવિધ મંડળો દ્વારા તૈયારી શરૂ કરી દેવામાં આવી ગઈ છે, ત્યારે વડોદરા શહેરના પ્રસિદ્ધ પ્રતાપ મડઘાની પોળમાં આ વખતે ઓપરેશન સિંદૂર આધારિત ડેકોરેશન લોકોના આકર્ષણનું કેન્દ્ર બનશે. ઉત્સવપ્રિય નગરી વડોદરા શહેરમાં તમામ તહેવારો હર્ષોલ્લાસભેર મનાવવામાં આવે છે, ત્યારે આગામી ગણેશ ઉત્સવની વિવિધ ગણેશ મંડળો દ્વારા પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી ગઈ છે. આજ રોજ વડોદરા શહેરના પ્રસિદ્ધ પ્રતાપ મડઘાની પોળના શ્રી ગણેશજીની આગમન સવારી નીકળશે, ત્યારે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ મંડળ દ્વારા અદ્ભુત ડેકોરેશન કરવામાં આવ્યું છે. આ વખતે પ્રતાપ મડઘાની પોળના શ્રીજીના ડેકોરેશનમાં ઓપરેશન સિંદૂરની થીમ આધારિત ડેકોરેશન ભક્તોના આકર્ષણનું કેન્દ્ર બનશે. ત્યારે પ્રતાપનગર મડઘાની પોળના છેલ્લા 35 વર્ષ ઉપરાંતથી ગણેશજીની પ્રતિમા બનાવનાર મૂર્તિકારે આ અંગે વધુ માહિતી પૂરી પાડી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.